રાજપીપળામાં ધોધમાર ભારે વરસાદ વરસ્યો. બે દિવસના વિરામ બાદ રાજપીપળામાં આજે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વાત કરીએ ગઈકાલની તો ગઈકાલ રાતથી કડાકાભેર ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આખી રાત વરસાદ ચાલુ રહેતા સવાર સુધી વરસાદે ધમાકેદાર બેટિંગ કર્યું હતું. ખાસ કરીને કાછિયાવાડ, કુંભારવાડ જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો કેટલીક સોસાયટીઓમાં પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી પાણી ભરાતા લોકો મુશ્કેલીઓમાં મુકાયા હતા. જોકે સ્ટેશન રોડ સહિતના માર્ગો નદીપટ ફેરવાઈ જતા વાહન ચાલકો, રાહદારીઓ અટવાયા હતા. વાવણી કરેલ ખેતરોમાં નવા બિયારણ પાકને જીવનદાન મળ્યું હોય ખેતીલાયક સારા વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. જોકે કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થયાના પણ અહેવાલ છે. બીજી તરફ અસહ્ય ગરમી ઉકળાટ બાદ વરસાદથી ઠંડક પ્રસરતા ગરમીથી લોકોને ચોક્કસ રાહત થઈ છે. Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.